જાહેર વિતરણ પ્રણાલી માટે આશા AI મંચનો પ્રારંભ, કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ કર્યું ઉદ્ઘાટન. હવે નાગરિકો પોતાની ભાષામાં સીધી ફરિયાદ નોંધાવી શકશે. કેન્દ્રીય ગ્રાહક બાબતો, ખાદ્ય અને સાર્વજનિક વિતરણ મંત્રી પ્રહલાદ જોશીએ જાહેર વિતરણ પ્રણાલીમાં ક્રાંતિ લાવવાના ઉદ્દેશ્યથી આશા અન્ન સહાયતા હોલિસ્ટિક AI સોલ્યુશન નામના એક અદ્યતન મંચનું ઉદ્ઘાટન કર્યું છે. આ કૃત્રિમ બુદ્ધિમત્તા આધારિત મંચ લાભાર્થીઓને સાર્વજનિક વિતરણ પ્રણાલી સાથે જોડવાની રીતને સંપૂર્ણપણે બદલી નાખશે. આશા મંચનું નિર્માણ વાઘવાણી ફાઉન્ડેશન દ્વારા ભાષિનીના બહુભાષી કૃત્રિમ બુદ્ધિમત્તા માળખાનો ઉપયોગ કરીને કરવામાં આવ્યું છે. આ મંચ દેશભરના નાગરિકોને પોતાની માતૃભાષામાં પ્રતિભાવ આપવા, ફરિયાદો નોંધાવવા અને સેવાની ગુણવત્તાનું મૂલ્યાંકન કરવાની સુવિધા પૂરી પાડશે. તે વોટ્સએપ અને ઇન્ટરેક્ટિવ વોઇસ રિસ્પોન્સ સિસ્ટમ જેવા આધુનિક સાધનોનો ઉપયોગ કરી ફરિયાદ નોંધવાની પ્રક્રિયાને સરળ બનાવે છે. આ પહેલથી સાર્વજનિક વિતરણ પ્રણાલીમાં પારદર્શિતા અને જવાબદારીમાં વધારો થશે. લાભાર્થીઓ હવે સરળતાથી પોતાની ફરિયાદો અને સૂચનો સીધા સરકાર સુધી પહોંચાડી શકશે, જેનાથી ખાદ્ય અનાજના વિતરણમાં થતી ગેર ગેરરીતિઓ અટકાવવા અને સેવાની ગુણવત્તામાં સુધારો કરવામાં મદદ મળશે. હાલમાં આ અન્ન સહાયતા મંચ ગુજરાત સહિત પાંચ રાજ્યોમાં પાયલોટ ધોરણે શરૂ કરવામાં આવ્યો છે અને ટૂંક સમયમાં તેને દેશભરમાં લાગુ કરવામાં આવશે.